હેલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત ભાગ આપણે સો સાઠ અપલોડ કર્યા અને પાસઠમો ભાગ શરૂ થાય અને અડસઠમું કડવું શરૂ થાય છે. તો જે અધૂરી વાત છે પાસઠમાં સોસઠમાં વિડિયાની, કે પુલોસનને તેડાવે છે દુર્યોધન શકુની દ્વારા. અને હવે પુલોસન આવી ગયો આગલા વિડિયામાં, અને હવે પુલોસન શું કરે છે, શું કહે છે, સાંભળીએ આપણે મહાભારત. જો તમને આ વિડીયો ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. ફેસબુકમાંય આપણી ચેનલ છે Manjulaba Ni Vartao. તો હાલો સાંભળીએ મહાભારત. હવે હું દુર્યોધનને શકુનીને પુલોસન કરે છે. પુલોસન નામનો એક અસુર હતો અને જંગલમાં રહેતો હતો, એને બોલાવ્યો છે દુર્યોધને. બોલ્યા વૈસામાં પાયે વસન, સાંભળજો ન મેં જય રજન, સુણો પુલોસન મામા વાત, મારે માથે શત્રુ પાંચ ભ્રાત. પાસે ભગવાનના ભક્ત છે ને મહાન તેજસ્વી છે, આળાભોળા છે, પણ આવા ખોટું કરવું હોય, આવું કોઈ ઉપર ખરાબ કરવું હોય તો આવા અવળા આરોપ મેલે તો જ ઓલો કામ કરે, ન કરે એ પાછો કામ પણ ન કરે ને. ભલે એ માણસ જંગલમાં રહેતો હોય, જંગલી હોય, પણ એ આવું કામ ન નબળું કરી દે ને, એટલે નબળું કામ કરાવવા હાટું પાંડવો ઉપર આવો આરોપ મેલે છે કે મારા પાસે દુશ્મનો છે ભાઈઓ. પાંચ ભ્રાત મારા કાકાના સુતાને કાકી દ્વેષમાં નથી રાખતા બાકી, અમા ઉપર રાખે છે દાજલી, મારું રાજ અડધું મારું રાજ લઈ ગયો ઈ કે, પણ એના બાપનું મેળવેલું હતું, પાંડુ રાજાનું મેળવેલું હતું, અને એ ઝેર ખવડાવ્યું એટલે પછી એણે લખાવ્યું હતું. આગલા વિડીયામાં આપણે વાત ગઈ છે. તેનો નાશ કરો વેણ સ્થાપું, રાજ્યમાંથી આની ભાગ આપવો. આ એને મારી નાખે તો અડધું રાજ દઈ દીધું હતું, એટલે આને તો આની જ દેવાનું રે. મળે આનીનો ભાગ જેને, હાથી ઘોડા ઝૂલે ઘેર તેને. દુર્યોધન કહે છે કે હાથી ઘોડા એને ઘેર ઝૂલે. બોલ્યા પુલોસન કરું કેર, તારા શત્રુને મારું ઠેર, તારા મનનું ધાર્યું કામ થાય, મોકલે તું ત્યાં જાય કે ન જાય. દુર્યોધન કહે મોકલું ત્યાં જાશે, ભોળિયા છે તેથી ભોળવાશે. જો તો કહી દીધું ને કે ભોળિયા છે ભોળવાઈ જાહે, કહી દીધું એમ, એને ખબર જ છે. પુલોસને કીધું કે હું એક કાર્ય કાર્ય કરું, પણ તારું કયું કરે કે નહીં, તું મોકલે ત્યાં જાય કે નહીં એ નથી ખબર. તો દુર્યોધન કહે ભોળિયા છે ભોળવાઈ જાય, હું કે અહીંયા જવાના જ છે, તો તમે કરો એ કે, અને એ જાહે ભોળિયા ભોળવાઈ જાહે. તવ બોલિયો પુલોસન, એક રસું લાખા ભુવન, એક લાખા ભુવન રસું હું.
દિશે કાષ્ઠ પાષાણનું લાખ, તેમાં બાળી કરી દવ ખાખ. પાણકાનું લોખંડનું દેખાય પણ લાખનું હોય છે. લાખ હોય ને, લાખને દિહાળી અડેડે કેરોસીનમાં કેમ ભડકો થાય એમ ભડકો થાય. દવ ખાખ જાવું નગરથી વિષયો જન, ત્યાં જય વિદ્યાથી રસુ ભુવન. વીસ યોજનાથી વિયો જાવ ને હું વિદ્યાથી લાખનો ભુવન રસું. સહસ્ર સેવક આપો રે મને બતાવું કામ કરવા કને. મને એમ વાત કરી ઉર ભાઈ ભાઈ એવે વિદુર જીતી આવ્યા. દીઠો ની સજાતી પુલોસન્ના તવ વિચાર કરી લીધો મન. વિદુર કાકા આવ્યા. વિદુર કાકાએ જોયો આ પુલોસનને એટલે એને મનમાં વિચાર આવી ગયો કે આણે કાંઈક કાવતરું શરૂ પાછું કર્યું છે પાંડવો માટે. મન જાણ્યું સોટાને આશી બડાઈ, કાંઈક પાંડવ પરસે સડાય. આ સોટાને આવી હું બડાઈ કે આ કાંઈક પાંડવો ઉપર સડાય છે. હવે વિદુરજી સમજી ગયા. હવે વિદુરજી અંદર કરીને વાત લે, કઈ નહીં હકે પણ સલાહ કરશે. લાખા ભુવન રસશે ને એની અંદર સુરંગ ગળાઈ દે વિદુરજી. પણ કપટ કરે છે કેવું, પેટમાં પેસીને વાત લેવું. જો કીધું ને પેટમાં બેસીને હું વાત લઈ લઉં. એમાં જાણી વધ્યા છે વસન, કેમ ઊંઘે છે દુર્યોધન. પેલી કોંતી કે દાડાની આવી ક્યાંથી રઝળતા તન લાવી. જો આવું કીધું. જો પેટમાં ભરીને વાત કઢાવવી જણા ઘણા વાલા છે વિદુરજીને, પણ અંદર ઘરીને વાત કાઢવી છે, પાંડવોને બસાવા છે, તો શું કરવું પડે? એટલે વિદુરજીએ આવી રીતનું ખોટે ખોટું પાંડવોનું કીધું કે કુંતી કે દુનિયા આવી, તું હું તો હું કે પાંચ ચાકથી રઝળતા લઈને આવી, આવું કીધું. તેની તને નથી કઈ દાજ, લય ગયા અડધું તારું રાજ. દુર્યોધન કહે શું કરી અપાવ્યું તમે? એ કે હું શું કરું, તમે તે દી રાજ અપાવ્યું. એટલે હવે વિદુરજી એને સમજાવશે. કહે વિદુર ઉરલ વિસારી, તે દાડે ભીમ નાખત તને મારી. વિચાર કરી કે તને તે દી મારી નાખત એટલે મેં અપાવ્યું. મારી માટે તે વેળા લાખ લખાયું રાજ, તેની છે મારા મનમાં દાજ. દીધું ભીમને તે ઝેર આવડી પેર. તે ભીમને ઝેર દીધું પણ તને પૂઠે પેર ન આવડી. તમે સો કરવા દિયો સારે, અનુભવ કરેલા છે ક્યારે. ઘરડાની વિના વળે નહીં ગાડું, કરો સગળું તોય થાય આડું. તો ગૌઢાને ભેળા લેવા પડે, વિદુરજી સમજાવે. તમે નાના છોકરા છો, તમને હું ખબર હોય કે તમે હમું કરો તોય આડું થાય. આવું રીતનું વિદુરજી દુર્યોધનને સમજાવે છે. વાત કઢાવવી છે ને એટલે કે આ પુલોસન હું કામ આવ્યો છે હલકી નાતીનો. દુષ્ટ કહે ભલું ઈસે કોનું, કાકા હૈયાનું કોસો કે મોનું, કહે વિદુર હૈયાનું બોલું, ડોલાવે દિલ તો નવ ડોલું. બોલ્યા રાય કાકા અહીં આવો, હોય સાસુ તો સોગન ખાવો. હવે વાત કઢાવી તો સોગને ખાવા પડે ને. સોગન ખાવ ઈ કે હાસુ કયો કે દિલનું કયો, તો કે દિલનું કહું. હાસુ કયો ઈ કે હો સોગન ખાવ. સોગન ખવડાવે છે દુર્યોધન વિદુરજીને. તો વિદુરજી વાત કઢવા હતું કે કાંઈક ષડયંત્ર છે તો સોગને ખાઈ લેવાય, એમાં હું એમ કર્યું. સોગન ખાવો તો વિદુરે વિચાર્યું આપ દુષ્ટના સમ ખાધે શું પાપ. જો પાપીના પાપી માટે હમ ખાવા ને પાપીની સામે પાપી ખવડાવે ને ખાવા ને એમાં પાપ નથી લાગતું. જો વિદુરજીએ કીધું કે પાપીનમાં હું પાપ લાગે એ કે પાપ એમ જાણી કહ્યું શું તમારા પક્ષમાં શું સમ તારા, એ એના જ આપી દીધા કે તારા જ પક્ષમાં સૌ હમ તારા, બસ. દુર્યોધનને સમજાવી દીધું. જાય છે દાડા ઉપર દાડો, કંઈક કપટ શોધી રે કાઢો. એને ખબર છે આને કપટ બધું આવડે કે કાંઈક કપટ શોધીને કાઢો. એ કે દિવસો ઉપર દિવસો વયા જાય, હજી તમે કાંઈ કપટ નથી કરતા. આવું દુર્યોધનને વિદુરજી શીખવાડે વાત કઢાવા હાટું. વિદુરજીને રાજ નથી, વિદુરજીને બહુ વાલા છે, અહીંયામાં છે. વિદુર તો નીતિવાન છે, ભક્ત છે ભગવાનના મહાન. વિદુરજીને ઘેરે ભાજી ભગવાન ખાયા હતા કૃષ્ણ. છપ્પન ભોગ દુર્યોધનનાને ઠોકર મારીને ભાજી ખાધી હતી, પાટીએથી ઉતારી પાણીમાં બાફેલી. વિદુરજીને ઘેર તેલેય નહોતું, દુર્યોધને કાઢી મેલ્યા હતા વિદુરને તઈ. એટલે જાય છે દાડા ઉપર દાડો, કંઈક કપટ શોધીને કાઢો, કંઈક કપટ શોધીને કાઢો કે. બોલ્યા હસ્તિનાપુરનો ધણી તમને જાણતા તા પાંડવ ભણી, હવે મન મારું રાજી થાય, કરીએ છીએ એ જ ઉપાય. એ જ ઉપાય કરીએ. જો કહી દીધું, વાત કઢાવવી હતી તો ગમે એમ કરી અને એની અંદર ઘરી ગયા વિદુરજી. એમ કે ને પેટમાં કરીને પગપોળા કરે. કપટીની વાત કઢાવવી હતી કે આ એમનેમ તો આવ્યો જ ન હોય, આ હલકી નાતનો માણસને બોલાવ્યો, કાંઈક કપટ કરવાનું હોય. જુઓ તેડાવ્યા છે પુલોસન, તે તો રસે છે લાખનો ભુવન. લાખનો ભુવન રસે, જો આને તેડાવ્યો કે એટલે લાખનો ભુવન રસે છે અને એમાં પાંડવોને હળગાવાના છે બધાને આખલે, એવું નક્કી કરીને વિદુરજીને કહી દીધું દુર્યોધને. વિદુરજીએ વાત કઢવી લીધી. ભુવન તેમાં શત્રુને મોકલી દેવા, બાળીને કરશે ખાખ જેવા, બાળીને ખાખ જેવા કરી દે. સહસ્ર સેવક લઈ જાય રસે લાખા ભુવન વન my.
કાકા વૃદ્ધ તમો તૈયાર થાવો, દેખરેખ રાખવા જોડે જાવો. જો એને જ મોકલ્યા, તમે દેખરેખ રાખવા ભેગા જાઓ. વિદુરજીને કહી કાકા ઘરી ગયા. વિદુરજી અંદર બેહી ગયા, હાવ એની દિલમાં બેહી ગયા, પાકું કરાવી દીધું હું તાર દિલનો જ છું. પણ પાંડવ તો એને અંતરમાં વાલા છે, એને હું આપણને હોત વાલા છે. આપણે મહાભારત વાંચીને તેમ થાય પાંડવો તો આપણા જ છે, કૃષ્ણ તો આપણો જ છે, આવું લાગવા માંડે. સાંભળો એકવાર મહાભારત, જો કેવી મજા પડે, તોય મજા પડે એની કોઈ ન પૂછો વાત. મેં તો નાનપણમાં એકવાર વાંચ્યું ને, પણ સપનામાં મહાભારત જ આવતું હતું મને. સાથે રહી લેજો સેવકથી કામ, તૈયાર કરીને આવો યા ઠામ. કહે વિદુર ઘેર જઈ આવું, આનો કે નાનો જવાબ લાવું. વિદુર કે હું ઘેર જઈને આવું, હા કે નાનો જવાબ લઈને આવું. ઘેર જાય છે હવે વિદુરજી. એવું કહી ગયા એ ઘેર, પોતે પૂર્ણ વિસારી છે પેર. જોયા વાત પાંડવને કહીશું તોય અપયસ જાજો રે લઈશું. આ પાંડવોને વાત કરે ને તો એ અપજસ તો લેવું જાજો. એટલે હવે પાંડવોને વાતે કરાય એમ નથી. અને શું હાલવણું વિદુરજીને. ભોળા પાંડવ તે ભોળવાશે, દુષ્ટ દુર્યોધન તેડી જશે. એ મારી કહેલી કહે છે વાત છે ભોળા ડોસીને સાર ભ્રાંત. ઈ ડોહીને પાસે સારે ભાઈઓ પાસે ભાઈઓ ભોળા છે, મારી વાત કદાચ દુર્યોધનને કહી દે તો દુર્યોધન જિંદગીમાં ભરોસો નહીં કરે, એટલે એ તેડી જાય ને પટાવશે ને ફોલાવશે ત્યાં ભોળવાઈ જાય. તો હું કહી કે કે તમારી હારે આવું કરવાના છે તો કહી દે તો હાળું દક થાય. આવું વિદુરજીએ વિચાર્યું. માટે એ ભોળા છે ભોળવા હે એટલે જાય છે. માટે કહેવાનું નહીં રે કામ, જાવું બંધાવવાને મુકામ. રસાવું લાખા ગૃહ રસનાય, કરું ત્યાં ઉગરવાનો ઉપાય. હવે લાખનો ભુવન બંધાવે ને ત્યાં જ હું ભેગો જાઉં અને હારે જઈને એને ઉગરવાનો કાંઈક ઉપાય કરું, આવું વિદુરજીએ નક્કી કર્યું. ઉપાય એમ જાણી ઊભા થઈ થયા તૈયાર થઈ દુષ્ટને ઘેર ગયા. જઈને દુષ્ટને ઘેર આવી ગયા, દુર્યોધનને ઘેર. સહસ્ર સેવક દીધા છે પાપી, પુલોસનને રજા રે આપી. પુલોસનને રજા આપી દીધી, જાઓ લાખનો રે મેલ રસો. ચાલ્યા વિદુરને પુલોસન, સહસ્ત્ર સેવક લઈ ગયા વન. વીસ યોજન સેટે રે આવ્યા, પુલોસનને સેવક બોલાવ્યા. સહસ્ત્ર યોજન દૂર રહ્યા અને પુલોસને સેવકોને તેડાવ્યા. તેડાવ્યા કરો આ સ્થળ રે મેદાન, પછી મૃતિકામાં દો ધ્યાન. પછી મૃતિકા લાવો માટી ધ્યાન, આજે જઈને ખોદી રે લાવો, મોટો ઢગલો અહીં બનાવો. આજ માટી ખોદીને લઈ આવો અને મોટો ઢગલો બનાવો. આવું દુર્યોધને કીધું, એટલે પુલોસને કીધું સેવકોને, માણસોને, પુલોસને.
હું તો નદીના તટ પર જાવું, સાધના સાધી રાત્રિએ આવું. સાધના સાધવા હું નદીને કિનારે જાઉં છું અને રાતે હું આવે, તમે એ કે કમ્પ્લીટ કરો, માટી ભેગી કરી. તમે સૌ રાંધી જમ જમજો સારું, પેલા વૃક્ષ નીચે ઢાંકજો મારું. પેલા વૃક્ષ નીચે મારું ઢાંકી દેજો, તમે બધા રાંધીને જમી લેજો, એમ કેતો જો પુલોસન. રાતે આવીશ કરી ભોજન, એમ કહી ગયો છે પુલોચન. બેઠો નદીએ સાધના લઈ, મંત્ર સાધે છે બહુ શીત દઈ. કર્યું સેવકોએ કામ કેવું, કીધું વનમાહી મેદાન જેવું. વનમાં મેદાન જેવું કરી નાખ્યું. લાખા ગૃહ રસના રસવાનો ધારો લાવી મૃતિકાનો ઢગ માર્યો. ઢગલો કરી દીધો માટીનો. સાંજ પડીને કીધું ભોજન, પછી સર્વે કર્યું શયન. સાંજ પડી, ભોજન કરી બધા હુઈ ગયા. મધ્યરાત્રિ થઈ જે વારે આવ્યો પુલોસન પાપી તે વારે. વૃક્ષ નીચે ઢાંકેલી રસોઈ, કીધું ભોજન જાણે ન કોઈ. ભોજન કરી લીધું પુલોસને આવીને કોઈ. પછી મંત્ર ભણી જળ લીધું, મૃતિકામાં પર સાંટી રે દીધું. મંત્ર ભણી જળ લઈને માટી ઉપર સાંટી દીધું. તેની લાખ બની છે તે મેદાન, એની લાખ બની ગઈ. મંત્ર એવો જપ્યો ને એટલે લાખ બની ગઈ. પેલા મંત્રથી કામ હાલતા હતા. જો બાણ વિદ્યામાં મંત્ર ભણતા તે એકના અનેક થતા. આવી રીતની વિદ્યા હતી પેલા સતયુગમાં, અટાણે નથી. આપો આપ રસાયું ભુવન, આપો આપ ભવન રસાઈ ગયું આખું. થયો ઓરડો ને પરસાળ, તેના ઉપર બન્યો છે માળ. એની ઉપર માળ બની ગયો. ખૂટે મૃતિકા થયો વિદાય, પાછો નદી કિનારે રે જાય. વીતી રજનીને શું થયું વાણું, જોય વિદુર ઉપર પસ્તાણું. ઉપર પસતાણું. વિદુરજીએ જોઈને પસ્તાવો કર્યો કે આ ઓ ક્યાં કર્યું, આ તો કામ જ ધાર્યું જે કરશે, મારા પાંડવ પાસે અમરશે. વિદુરજીએ વિચાર્યું કે આ તો ધાર્યું કામ કરશે અને મારા પાસે પાંડવો મરશે, એવું વિચારે છે વિદુરજી. દિલની અંદર દુઃખ થાય છે કે બહુ ખોટું થાય છે પાંડવો હારે, પણ મજબૂર છે. કે તોય બીક લાગે છે, નો કે તોય ડર લાગે છે. બે વાના છે વિદુરજી. મરશે એવું જાણી સેવકો પ્રત્યે બોલ્યા વિદુરજી મુખ સત્ય. એવું જાણી સેવક પ્રત્યે બોલ સેવક પ્રત્યે બોલ્યા વિદુરજી મુખ સત્ય. સુણો સેવક લોકો રે આપ, કોઈ રાખશો નહીં પેટ પાપ. સેવક લોકો, તમે બધા સેવકો છો, મજૂરો છે, મજૂરોને બોલાવીને કીધું કે તમે કોઈ પેટમાં પાપ નહીં રાખતા, હું તમને એક વાત કરું. પાપ રસે લાખા ભુવન ગણે ઘાટે, આ તો પાંડવ મારવા માટે, આ પાંડવોને મારવા હાટું આ લાખાનો ભુવન રસે છે. સેવકોને કીધું, બધાને માટી લઈ આવે છે ને ખોદી ખોદીને, એને કીધું કે આ બધું પાંડવોને મારવા માટે બને, તમે હું ધારો, એવું વિદુરજી મજૂરોને કહે છે. મારે સુત સતીના તે કેવું કે જો મનમાં હોય જ તેવું. બોલ્યા સર્વે સેવક મુખ એમ, જીવે તેમાં તો અમોને પ્રેમ. એ જીવે ને એમાં અમને પ્રેમ છે એમ કીધું બધાએ. બોલ્યા વિદુરજી સુણો બાપુ, ઘેર જઈએ સહુને શિરપાવ આપું. બધાને ઘેર જઈને હું હારોથી શિરપાવ આપે, એટલે પેરામણી આપે, આપણે પેરામણી કહીને એને શિરપાવ કે આપે કે તો તમે ધાર્યું કામ કરજો હરખું. આવે પાંડવ તણી દયાય કરીએ ઉગારવાનો ઉપાય, એને ઉગારવાનો આપણે ઉપાય કરીએ. સેવકોએ જાણી ભાવ મેં નહીં લઈએ શિરપાવ, અમે શિરપાવે નહીં લઈ કામ કરશું. એવું લીધે શું ભાવ ટળશે, જીવે પાંડવ પુણ્ય ભાગ મળશે. કહે વિદુરજી પુણ્ય ભાગ ખરો, પરસાળમાં ખોદાણ કરો. પુણ્ય તો ખરું ઈ કે તમે હવે પરસાળમાં અંદર ખોદાણ કરો, એમાંથી માટી કાઢો. માટીનો ઢગલો કરવાનો હતો ને, એ વિદુરજી આવું શીખવાડ્યું. ખોદાણ કરો એક આડી સુરંગમાં પાડો, એમાંથી મૃતિકા બહાર કાઢો. એક આડી સુરંગ અંદર કારો કરો અને એમાંથી માટી કાઢો. તવ સેવકો રાજી રે થાય, કીધું ખોદાણ પરસાળ માય. ઊંડું ખોદીને આડું એક ગાવું લગી બાખું પાડ્યું. સાંજ પડી મહેનત બંધ કીધી, ખાડા ઉપર સલિયા ઢાંકી દીધી. ખાડો હતો ને એની માથે પથ્થર ઢાંકી દીધો સેવકોએ. રાતે રાંધી જમી સુતા સર્વ, આવ્યો પુલોસન મન ગર્વ. જમી લીધી રસોઈ રાંધેલી, બળી જળ અંજલી ફરી જળ અંજળી મન લીધી. પાછી જળની અંજળી લીધી, જે માટી હતી ને એટલાનું કામ બને. મંત્ર ભણી મૃતિકાને સાટી, બની લાખ ટળી ગઈ માટી. લાખ બની ગઈ માટી ટળી ગઈ. માટી ઉસી સાડી તે મંત્રને બળે, બીજો ત્રીજો થયો માળ કળે. બીજો ને ત્રીજો માળ થઈ ગયો કળથી, બળ ન કરવું પડ્યું. માળ કળે તેના ઉપર સોથો રે થાય, ખૂટી માટી પુલોસન જાય. એની ઉપર સોથો છો અને માટી ખૂટીને પુલોસન ગયો. એવે રાત વીતી થયો દન્ન, જોયે વિસ્મય પામે સૌજન. પછી વિદુર વજ્યા સે વાણ, સાલો ને ભાઈ કરો ખોદાણ. તવ પરસાળમાં સલ્લાય ઉગાડી ઉતર્યા સૌ માય. ખોદી ખોદી મૃતિકારે કાઢી લાંબી સુરંગ મોટી પાડી, લાંબી અને પોળી સુરંગ અંદર ખોદી નાખી. પાસે હેલા જાય ને એવી સયે સયે અંદરથી નીકળી જાય એવી સુરંગ ગાળી ગળાવી વિદુરજીએ. મજૂરો પાસે મજૂરોએ મદદ કરી. જો સત્યનો રસ્તો હોય ને ત્યાં બધાને દયા જ હોય. છેડો નીકળ્યો નદી કિનારે, પુલોસનથી બીજે વારે. પુલોસનથી બીજો છેડો હતો ને ત્યાં ઠેઠ નદીને કાંઠે નીકળી ગયો આ સુરંગ, ભોંયરું પાડ્યું. બીજે વારે પીપળાના વૃક્ષ તળે મોઢું સુરંગ તણું નીકળે. સુરંગનું મોઢું પીપળાના તળિયે નીકળ્યું. જાણે નહીં ને એમ પાછી ધૂળ ઢાંકી દીધી, ત્યાં સલિયા મેકી દીધી, આછી આછી ધૂળ ઢાંકી દીધી, એટલે કોઈને ખબર ન પડે કાંઈ ભોંયરું છે. એવું કરાવી દીધું વિદુરજીએ પાંડવોને બસાવવા માટે. લાખા ભુવન બને છે હવે, લાખનો મેલ અને પુલોસન બનાવે છે. પછી પરસાળમાં મોઢું જે સલિયા મૂકી ઢાંકી દીધું તે કોઈ જાણે નહીં એમ કીધું, માર્યો ઢગ સહુ કામ કરી લીધું. કર્યું રાંધી જમીને શયન, રાત્રે આવ્યો સે પુલોચન. રાતે પાછો પુલોચન આવી ગયો, માટીનો ઢગલો હતો ત્યાં, એટલે સુરંગે પૂરી હાઈ ક્લાસ કરી દીધી, નીકળી જાય એવી. ઢાંકી રસોઈ તે જમી લીધી, પછી મૃતિકાની લાખ કીધી. માટીનો લાખ બનાવી નાખી. લાખ છે ને દિહાળી સાપે એટલે ભડકો થાય એવી લાખ હોય. તે તો મંત્ર બળે ઊંચી સઢી, થયો પાંચમો માળ તે ઘડી. છઠ્ઠો સાતમો થયો અગાસી, જાણે કરી ગયા વિનાશી. છઠ્ઠો ને સાતમો માળ થઈ ગયો ને અગાસી થઈ ગઈ કે જાણે ભગવાન કરી ગયા એવી માયા રસાવી દીધી. મહેલ તૈયાર થયો છે જ્યારે, બીજી અંજલિ સાટી તે વારે. તેથી રંગ બધો બદલાયો, કાષ્ટ પાષાણ લોહ દેખાય. લાકડું ને પાણકા અને લોખંડ દેખાય એવું એવું બનાવી દીધું મંત્રથી. ઈટું સુલે સણેલું દિશે, જોય જોય ને મનડું હસે. લાલ લીલા પીળા રંગ ભર્યા, તેમાં ચિત્ર વિચિત્ર ચિતરિયા. એમાં ચિત્રો પણ ચિતરી દીધા મંત્રથી પુલોસને. આવી વિદ્યાવાળો હતો. એવું બનાવીને રહ્યો ત્યાં વીતી રજનીને વહાણું વાયો. જાગ્યો સેવક વિદુર સર્વ જો ઉતરી ગયો ગર્વ. આવી રસના સુરસી શિવે, ભાગ્ય હોય તો પાંડવ જીવે. વિદુરજી આવીને જોયું કે આમાં તો ભાગમાં હોય તો પાંડવો જીવે. વિદુરજી આવી ગયા અને જોઈને વિસ્મય થઈ ગયા કે આમાં તો હવે પાંડવો ભાગમાં હોય તો જીવે, આવું બનાવ્યું સવડું મોટું લાખનું. પછી પૂછ્યું પુલોસન એમાં કઈ વિદુર વિદ્યા છે કેમ? પુલોસને પૂછ્યું વિદ્યા કેવી છે? એ બોલ્યા વિદુરજી નથી ખામી, હું તો ગયો છું આશ્ચર્ય પામી. કાંઈ ખામી નથી, હું તો આશ્ચર્યમાં પડી ગયો, વિદુરજી કહે છે પુલોસનને.
બે ગાઉ ઊભા છે ત્યાં બોલ્યા વિદુરજી સેવક પ્રત્યે, જાવો હસ્તિનાપુર શુભ મધ્યે, જઈને કાયા ન કહેવું સહુ સુરંગનું સમજી રહેવું. વિદુરજી કીધું બધાય હવની ઘેર વયા જાઓ, મજૂરોને કહે સુરંગનું કોઈને નહીં કહેવાનું, હંધાઈને મનમાં સમજીને રહેવાનું છે. આવું કહી દીધું વિદુરજીએ મજૂરોને. સુરંગ ગાળી હતી ને એને. આવું શું આ ગામમાં જઈને પીપળે રહેવાનું કોઈને કહીને, હું આ ગામમાં જતો આવું ને પીપળે કોકને રહેવાનું કહેતો આવું, મજૂરોને કહે છે દુર્વાસ વિદુરજી, મજૂરોને વિદુરજી કહે છે. એમ કહીને કર્યા વિદાય, પછી તે ગયા ગામની માય. એક ભીલ ભક્ત શોધી કાઢ્યો, તેને બોલાવી પાસે બેસાડ્યો. કયું પીપળો નદી કિનારે જઈ મુકામ કરવો તારે ક્યાંય. સલિયા નીચેથી નીકળે કોઈ દન્ન, ડોસીને પાસ તન. બેળા જળિયા તે નીકળે બહાર, તેને ધૈર્યતા દેજો અપાર. જ્યાં આ ભોયરામાંથી બેળા જળિયા એક ડોસીને પાંચ ભાઈઓ નીકળે, એને આશ્વાસન આપજો, ધૈર્ય આપજો અને કપડાય પણ વિદુરજી આપશે. અને જે ખલાસી હતો ને નાવિક, હોડી લઈને એને બેહાડ્યો ત્યાં પૈસા વદાડી વિદુરજીએ. આવું બધું કમ્પ્લીટ વિદુરજી કર્યું. જો અંદર પેટમાં કરીને પગ પીળા કર્યા તે નકર ખબર ન પડે, પાંડવોને માન ના કરે તો કોઈને ખબર ન પડે. ને દેજો આ વસ્ત્ર ખા દુઃખની બીના, બધી દુઃખની બીના હોય એની જોઈ લેજો અને ખાદીના વસ્ત્ર આપી દેજો, તું પહેરી લે. આ વીંટી પાસે રાખી રે રહેજો હોય ડોસી તેને દય દેજો. વિદુરજીએ વીંટી પણ આપી નાવિકને કે આ એક ડોસી હોય ને એના તમે વીંટી આપી દેજો. એટલે વિદુરે આ નિશાની આપી, વિદુરની નિશાની કુંતા માતા ઓળખી જાય. ત્રાપામાં બેસાડી દેજો વીર, ઉતારી મૂકજો સામે તીર. ત્રાપો લઈને આવ્યો, બિચારા પાસે ઓળખી નથી, ત્રાપો વાળો બાંધ્યો ને અહીંયા બેહાડ્યો. પછી હસ્તિનાપુર મને મળજે દઈ શિરપાવ તને. પછી હસ્તિનાપુર આવીને મને તું મળજે ને હું તને શિરપાવ આપી. બોલ્યો ભીલ ભક્ત ધરી ભાવ, મારે જોઈએ નહીં શિરપાવ. મારે શિરપાવ નથી જોતો. જો બધાય ના પાડી, શિરપાવ એટલે પેરામણી, હું તને પેરામણી આપી, ગિફ્ટ આપી, તો કે નથી જોતી, ના પાડી બધાએ. લવું શિરપાવમાં દાગીના તેની બને બહુ બુરી બીના. હું શિરપાવમાં દાગીના લઉં એની તો બુરી બીના બને, કે આમાં તો મને પુણ્ય મળશે. સોર સોરે તેનો ભય ભાસે, મારી માળાથી યમદૂત નાસે. માટે માયા ન જોઈએ મારે. કોણ કહે છે?
ત્રાપાવાળો ખલાસી ભીલ કહીશ હો, એ કે મારા મારી માળાથી તો યમદૂત ભાગે, એ કે હું આવું પુણ્ય કરું, એ કે હું નહીં લઉં શિરપાવ. કામ કરીશ પુણ્ય આધારે વલણ પુણ્ય તણાયા ધારથી કરશું એટલું કામ. સવસ્ત્રો લય ભીલ ગયો વદે વ્યાસ વલ્લભ રામ. તો એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. જો આ તમને વિડીયો ગમે તો કેટલું આપણે અડસઠમું કડવું અને પાસઠમો વિડીયો પૂરો છો. તો જો તમને આ ગમે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો, ફેસબુકમાં ફોલો કરજો. ફેસબુકમાં આપણી ચેનલ છે Manjulaba Ni Vartao. અને પાસઠમો વિડીયો પૂરો થયો છે. અને હવે આપણે આ જે અધૂરી વાત છે, પુલોસ અને લાખનો મેલ બનાવ્યો ને એમાં જે ખલાસીને બેહાડ્યો છે ત્યાંથી આપણે ખલાસીને બેહાડ્યો ને હવે પછી હું પાંડવોનું થાય અને ખલાસી હું કરે, આવતા વિડીયામાં આપણે અધૂરી વાત સાંભળીશું. આવજો બધાએ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. આવજો.